મિત્રો, તમારા બધાનું સ્વાગત છે ફરીથી અમારા એક મિની વ્લોગમાં. અમારે આજે જવાનું હતું જમવા, તો પછી શું હતું, નાહી ધોઈને તૈયાર થઈને અમે પહોંચી ગયા રસોડે. રસોડે જઈને જોયું તો આ જુઓ, ઘાટી ખદડા જેવી ડાળ હતી અને આ શાકનો સુગંધ જ એવી આવતી કે તમને આમ મોંમાં પાણી આવી જાય. અને આ આખી સોકે ભરીને સંભારો, અને સંભારાની બાજુમાં જ તે આ વઘારિયા બટેટાની આખી સોકે ભરેલી. તમને આ બટેટા જોઈ તેમ થાય આગળ ખાવા મળવા છે એવું મન થઈ જાય. અને આ બટેટાની બાજુમાં તે ઠેલી ભરીને તળેલા ભૂંગળા રાખેલા અને ભૂંગળાની બાજુમાં આ ચોખા. અને કાળેલા ગામમાં jamanvar હોય ને રહોડું મુનાભાઈને હોય હોય તો મુનાભાઈના રસોડાની લિસ્ટમાં ભજીયા ન હોય એવું તો બને જ નહીં. અને ભજીયા તે હાથેથી જ પાડવાનો, ઝારાથી કે મશીનથી તો નહીં જ તે. પછી શું હતું, મુનાભાઈએ આખો તાવો ભરી અને પાડી દીધા ભજીયા, અને ભજીયા સડી ગયા પછી એને કાઢીને એક ચોકીમાં ઠલવી દીધા. અને ભજીયા એ એક નંબર બને. તમને મુનાભાઈને ભજીયા એકવાર ખાવ તો તમને બીજી વાર ખાવાનું મન થાય જ તે. અને આ અમારા અશ્વિનભાઈ ને યોગેશભાઈ મીડિયા ભજીયા પાડવા, અને ભજીયા તૈયાર થઈ ગયા પછી અમે જેસાભાઈને સખેડે કહેવાય છે કે મારે તો ભજીયા જ ખાવા છે એવા બીના. પછી શું હતું, અમે ગોઠવી દીધા કાઉન્ટરને. પછી જોવા આ મોતીચૂરના લાડવા અને આ ગુલાબ જાંબુન, ગુલાબ જાંબુની બાજુમાં ભજીયાવાળાને એ પાછા પીરણિયા બધા મોજવાળા, અને ભજીયાવાળાની બાજુમાં ચટણીવાળા, ચટણીવાળાની બાજુમાં રોટલીવાળા, અને રોટલીવાળાની બાજુમાં શાક ને શાકની બાજુમાં વઘારિયા બટેટા ને બટેટાની બાજુમાં સંભારો ને સંભારાની બાજુમાં ભૂંગળા, અને ભૂંગળાવાળાની બાજુમાં દાળ, દાળવાળાની બાજુમાં ટાઢી ટાઢી સાય પીરસતા હતા.